સુરત જિલ્લાના કીમ ખાતે ચારે કોર ટ્રાફિક જામની સમસ્યા દિવસે ને દિવસે વધુ વકરી રહી છે. સુરત જિલ્લાના કીમ ગામના મુખ્ય માર્ગ ઉપર ભારે ટ્રાફિક જામ જોવા મળી રહ્યો છે. ઠેર ઠેર ચાલી રહેલી માર્ગ નિર્માણની કામગીરીના કારણે સમગ્ર કીમ ગામ બાંધકામ બંદીમાં ફેરવાયું હોય તેવા દ્રશ્યો લાગી રહ્યા છે. સાથે જ ગામના મુખ્ય માર્ગોની પણ નિર્માણની કામગીરી તંત્રએ આરંભી છે અને કીમના ગામના અંદરના હિસ્સાઓમાં પણ રોડના નિર્માણની કામગીરી ચાલી રહી છે, જેના પગલે ટ્રાફિક જામની સમસ્યા વધુ વકરી છે. વાહન ચાલકોની અવરજવર માટે ફક્ત એક જ માર્ગ કાર્યરત હોવાથી આ ટ્રાફિક જામની સમસ્યા ઉદ્ભવી છે, જેને લઈને સવારથી લઈને સાંજ સુધી કીમ ગામમાં ટ્રાફિક જામની સમસ્યા રહેતા લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. લોકો દ્વારા તંત્રને અપીલ કરવામાં આવી છે કે વહેલામાં વહેલી તકે કોઈ વૈકલ્પિક માર્ગની શરૂઆત કરવામાં આવે, જેથી કરીને આ ટ્રાફિક જામની સમસ્યામાંથી વાહન ચાલકોને અને કીમના રહીશોને રાહત મળે.